એક એવું વ્યક્તિત્વ જેમને કદાચ જન્મ જ દેશની સેવા માટે લીધો હતો.
હું સીએમ હતો, સીએમ વખતે પણ સીએમ હતો અને આજે સીએમ છું. એનો મતલબ કોમન મેન.
ત્યારની રાજનીતિ જોતા તો એવું લાગે કે મારે કોઈ દિવસ આવી ચિંતા કરવાની આવી જ નથી. આ વખતે પહેલીવાર એવું અનુભવ્યું કે સાહેબ નથી અને ઘણું બધું મારે જોવું પડશે. એ રાજકારણી નહોતા, રાજનીતિમાં હતા પણ રાજકારણી નહોતા.
ભવિષ્યમાં કોઈ પદ આપને આપે તો આપ સ્વીકારશો?
કચ્છ હો યા ગુવાહાટી, અપના દેશ અપની માટી. આ એક ઘડતરની પ્રક્રિયા હતી અને વિજયભાઈ એ આખી ઘડતરની પ્રક્રિયામાંથી પસાર થયા. એને સૂત્ર કેવા ગમે, જેલ કે ફાટક ખોલ દો હમ બનતા રહેતે.
અનેકવિધ યાદો વિજયભાઈની છે. વિજયભાઈ જાહેર જીવનમાં એક અધકેરા કહેવાય કે સન્માનની વ્યક્તિ તરીકે, સન્માનની નેતા તરીકે આજે પણ લોકોના મનમાં છે.
વાસ્તવમાં વિજયભાઈનું વ્યક્તિત્વ એ આખું અલગ પ્રકારનું વ્યક્તિત્વ હતું. એને એમ કહી શકાય કે સંવેદનશીલ પણ હતા, નિર્ણાયક પણ હતા.
12 જૂન 2025નો એ દર્દનાક દિવસ ન માત્ર ગુજરાત બલકે ભારત ક્યારેય ભૂલી નહીં શકે. 241 મુસાફરોના દર્દનાક મૃત્યુ, ત્યારબાદ સામે આવેલી એ ત્રાડ. લંડન માટે ટેક ઓફ કરી રહેલી એર ઇન્ડિયાની 171 નંબરની આ જ ફ્લાઇટમાં સવાર હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કે જેમને જનતા તેમના મૃત્યુ બાદ આજે પણ કોમન મેન તરીકે યાદ કરે છે. સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી દેવલોક પામ્યા છે. જો કે તેમનામાં જોવા મળતી સાદગી, સંસ્કાર અને સેવાના અભિગમને કારણે તેઓ કેવી રીતે આજે પણ લોકોના મન અને દિલમાં જીવી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ ગુજરાત ફર્સ્ટે અંજલિબેન રૂપાણી સહિત તેમના સ્વજનો વચ્ચે પહોંચીને કર્યો છે.
પ્રખર રાષ્ટ્રભક્ત, કર્તવ્યનિષ્ઠ અને ખૂબ સંવેદનશીલ એવા આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આપણા વચ્ચે નથી રહ્યા, પણ એમની કેટલીક યાદો હંમેશા જીવંત રહેશે. એક એવું વ્યક્તિત્વ જેમને કદાચ જન્મ જ દેશની સેવા માટે લીધો હતો અને જાતા જતા બી દેશની સેવા કરતા કરતા ગયા. આ સમાજ બહુ ક્રૂર હોય છે.
કે લોકોને ભૂલી જતો હોય છે, પણ એક પ્રયાસ અમારો એવો છે કે વિજયભાઈ રૂપાણી હંમેશા આપણા મનમાં જીવંત રહે, હંમેશા એમની યાદો આપણા સાથે રહે અને એમના જે વિચારો છે એ હંમેશા બધા જ લોકોને કંઈક ને કંઈક રીતે એમને એક મોટિવેટ કરતા રહે. એના માટે આજે અમે આ કાર્યક્રમમાં એમના ધર્મપત્ની શ્રીમતી અંજલિબેન રૂપાણીને વિશેષ રૂપથી આમંત્રિત કર્યા છે. બેન, સૌથી પહેલાં આપને વંદન છે અને વિજયભાઈ રૂપાણીને બી વંદન છે. એવું નથી લાગતું કે વિજયભાઈ આપણા જોડે નથી, અત્યારે અહીંયા જ છે એવું લાગે છે. મારા બહુ સારા સંબંધ એમને સાથે રહ્યા, પણ સૌથી પહેલાં આપનેથી એ જાણવાનો પ્રયાસ કરીશું કે એક નારી નારાયણીનો રૂપ હોય છે અને આજે હું તમને નારાયણીના રૂપ તરીકે જોઉં છું, કારણ કે આપને જીવનમાં બે એવા આઘાત આપને લાગ્યા છતાંય આપ પરિવાર માટે, સમાજ માટે કર્તવ્યનિષ્ઠ રહ્યા છે. સૌથી વાત પૂજિતની જન્મદિનથી કરવાની છે. બધા જ લોકો જાણે છે કે બહુ જ સારી રીતે અને સમાજમાં દાખલો બેસે એવી રીતે આપ ઉજવણી કરતા આવ્યા છે, પણ આ પહેલી ઉજવણી હતી જેની અંદર વિજયભાઈ નહોતા. એ કમી કઈ રીતે ખલી આપી?
વિજય વગરનો આ પહેલો કાર્યક્રમ હતો ટ્રસ્ટનો. કાયમ સ્ટેજથી માંડીને કાર્યકર્તાઓ ક્યાંથી આવશે, બાળકો ક્યાંથી આવશે, આ બધી જ ચિંતા સાહેબ કરતા હોય. મારે કોઈ દિવસ આવી ચિંતા કરવાની આવી જ નથી. આ વખતે પહેલીવાર એવું અનુભવ્યું કે સાહેબ નથી અને ઘણું બધું મારે જોવું પડશે, પણ એટલું સારું છે સાહેબની પુણ્યાઈ અને પૂજિતની પુણ્યાઈ કે અમને કાર્યકર્તા એવા સરસ બધા મળ્યા છે કે કાર્યકર્તાઓ દિલથી અમારી સાથે જ કામ કરે છે અને એટલે જ આ કાર્યક્રમ ખૂબ સફળ થઈ શક્યો. પણ સાહેબની કમી તો કોઈ દિવસ પૂરાવાની નથી.
આ કાર્યક્રમમાં સાહેબને કઈ રીતે એ આઈડિયા આવ્યો કે આપણે ગરીબ બાળકોને દત્તક લઈને એમનું બધું ભણતરનું બધું પૂરું કરીએ?
પૂજિતના અવસાન પછી અમે બાળકો માટે કંઈક કરવું એવો વિચાર કરતા હતા, ત્યારે એ ધ્યાનમાં આવ્યું કે બાળકો માટે તો ઘણી બધી સંસ્થાઓ કામ કરતી હશે, પણ છેવાડાના બાળક કે જે વંચિત છે, આપણા બધા બાળકો કરતાં અલગ એવી રીતે છે કે એને ઘણી બધી વસ્તુઓ મળતી નથી, કે જે એનો હક છે પણ એને મળતું નથી, કારણ કે સામાજિક વ્યવસ્થા અને આર્થિક વ્યવસ્થાના હિસાબે એને એ વસ્તુઓ મળતી નથી હોતી. તો સાહેબનો એ દ્રષ્ટિકોણ રહ્યો કે એવા બાળકો બધા માટે, બાળકો બધા સરખા છે અને ભગવાન પાસે તો બધા બાળકો સરખા જ હોય છે, તો આપણે પ્રયત્ન કરીએ કે એવા બાળકોને પણ આપણા બાળકોની જેમ શિક્ષણ મળે, આપણા બાળકોની જેમ કપડાં અને બધી વસ્તુઓ મળે, એવો આપણે પ્રયત્ન કરીએ. અને એ ધ્યાનમાં આવતા અમે 60 બાળકોથી ટ્રસ્ટ ચાલુ કર્યું. 60 કચરા વીણતા બાળકોથી ટ્રસ્ટ ચાલુ કર્યું હતું. એક ભાવનગર રોડ ઉપર એક ડેલામાં નાની એવી જગ્યામાં અમે કચરા વીણતા બાળકોનું સેન્ટર ચાલુ કર્યું અને આજે એ વટવૃક્ષ બની ગયું છે. ફક્ત ને ફક્ત સાહેબ અને કાર્યકર્તાઓના મદદથી જ.
સાહેબની એવી કઈ બાબતો, કેમ કે આપ સૌથી નજીક એમના જોડે રહેતા હતા, સતત ચિંતા કરતા હોય એવી કઈ બાબતો છે જે આપને ધ્યાનમાં આવે છે, સતત ગુજરાતની ચિંતા કરતા હોય એવી?
સાહેબ હંમેશા એમ કહેતા, છેક સુધી એમ કહેતા કે હું સીએમ જ છું ને સીએમ જ રહીશ, એટલે કોમન મેન છું અને કોમન મેન રહીશ. અને એ પહેલેથી એમને કાર્યકર્તાઓ પ્રત્યે ખૂબ લાગણી હતી ને સામાન્ય માણસ કે જે છેવાડાનો માનવી કહેવાય, ગરીબ માણસો, એમના માટે પહેલેથી એમને ખૂબ અનુકંપા અને સાચા અર્થમાં જૈન ધર્મને વરેલા હતા કે કોઈ દિવસ કોઈને એણે અહીંથી ખસ એમ પણ નહીં કીધું હોય, એવા ખરા અર્થમાં જૈન ધર્મનું પાલન કરવાવાળા હતા. એટલે એમને કાર્યકર્તાઓ પ્રત્યે ખૂબ લાગણી હતી. કાર્યકર્તાઓ કેવી રીતે આગળ આવે, સાથે સાથી કાર્યકર્તાઓ, એના માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે સાહેબ.
ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એના બાદ એમના કાર્યકાળમાં ગુજરાત દરેક ક્ષેત્રે નંબર 1 બન્યું. ગુજરાતને લઈને એમનું શું વિઝન હતું, શું કરવા માંગતા હતા ગુજરાતનું?
ગુજરાત, આપને ખ્યાલ હોય તો એકવાર વિધાનસભામાં એમનું જે પ્રવચન હતું એમાં એમણે કઈ કઈ વાતમાં ગુજરાત નંબર 1 છે એ ખાસ એમણે દરેક વખતે ઉલ્લેખ કરેલો હતો. અને ગુજરાતને એમનું કહેવાનું હતું જ કે ગુજરાતનો પ્રત્યેક માણસ, ગુજરાતનો નાગરિક એ ખૂબ કર્મશીલ ને પ્રગતિશીલ છે. ઇવન ખેડૂતો પણ ગુજરાતના, એને પાણી ને વીજળી મળે તો 3 શું 4-4 પાક લઈ શકે એવો ગુજરાતનો ખેડૂત પોતે એટલો ઉદ્યમી છે, એવી એમની એક કાયમ માટેની એક વાત હતી.
એવી જ રીતે ગુજરાત એટલે તો વેપારીઓનો પ્રદેશ છે, તો ગુજરાતના વેપારીઓ પણ એમને સારી તક મળે. વેપાર માટે શું જોઈએ તો પાણી પણ જોઈએ, માલનું પરિવહન કરવા માટે સારી મેટ્રો કે રેલવેની સુવિધા જોઈએ અથવા એર કાર્ગોની સુવિધા જોઈએ. તો આ બધી સુવિધાઓ અને એને કાચો માલ નિયમિત મળતો રહે એ બધી સુવિધા હોય તો ગુજરાતનો વેપારી પણ ખૂબ આગળ વધી શકે અને સાથે સાથે દેશને પણ આગળ વધારી શકે એવી એમની એક ગણતરી હતી.
સાહેબ જ્યારે લંડન આવવા નીકળ્યા હતા, આપ બધા પહેલાં પહોંચી ગયા હતા અને સાહેબ પછી છેલ્લે એકલા આવ્યા. શું કામ મોડું થયું હતું એમને લંડન પહોંચવામાં?
એકચ્યુઅલી તો અમે બધા સાથે પહેલાં જવાના હતા, એ પણ સાહેબ પંજાબના પ્રભારી હતા અને લુધિયાના બેઠકને બાય ઇલેક્શન ડિક્લેર થયું, એટલે ખરેખર તો પ્રદેશના પ્રભારી હોય અને એક સામાન્ય બેઠકને બાય ઇલેક્શન હોય તો એમાં કંઈ એમણે આખો વખત એમાં રહેવાનું ન હોય, પણ છતાં સાહેબને પોતાના કામ પ્રત્યે એટલો લગાવ હતો અને જે કામ, જે જવાબદારી મેં લીધી છે એ મારે પૂરી કરવી જ જોઈએ એવી એક એમની કાયમ ધારણા હતી. અને એટલે જ પહેલાં તો કાર્યક્રમ આખો કેન્સલ જ કરવાની વાત હતી કે હવે નથી જવું કારણ કે ઇલેક્શન છે. પછી મારી દીકરીનો આગ્રહ અને બધા એના આગ્રહના હિસાબે કે ચાલો અઠવાડિયા પછી નીકળશું કે જેથી કરીને હું પૂરેપૂરો સમય લુધિયાણામાં આપી શકું, અને એટલે એમણે બે વાર ટિકિટ કેન્સલ કરાવીને 12મી તારીખની ટિકિટ કરાવી.
એ જ્યારે એના 12 તારીખ પહેલાં તમારી બે ચાર વાર વાત થઈ હશે ત્યારે એમના મનના શું વિચાર હતા, એમ શું શું વાત કરી આપને જોડે, એમને છેલ્લી વાતો કઈ કઈ થઈ હતી?
ના, ચૂંટણીની જ વાતો હોય, પાર્ટીની જ વાતો હોય કાયમ, કારણ કે હું પણ એક કાર્યકર્તા છું એટલે કઈ રીતે એમણે વ્યવસ્થા ગોઠવી છે. પછી છેલ્લે પણ મેં પણ એમને પૂછ્યું કે અમારા જે સંગઠન મંત્રી છે સંતોષજી, એમને વાત કરીને આવજો, તો મને સંતોષજી ના પાડશે તો હું નહીં આવું ત્યાં સુધીની એમની માનસિક રીતે તૈયારી એમની પણ હતી. અને મને પણ એમ કીધું હતું કે સંતોષજી જો મને ના પાડશે તો હું નહીં આવું.
વિજયભાઈનું એકવાર મેં ઇન્ટરવ્યૂ લીધું હતું અને એમને મેં પૂછ્યું હતું કે દરેક સફળ વ્યક્તિને પાછળ એક મહિલાનો હાથ હોય છે અને આપને પાછળ અંજલિબેનનો હાથ છે, તો એ કેટલું સપોર્ટિવ છે? એમને મને એવું કીધું હતું કે અંજુને હું ધર્મપત્ની તો છે, પણ એ મારી સૌથી મોટી સાથી કાર્યકર્તા છે. આપ બંનેને મુલાકાત પહેલી કઈ રીતે થઈ હતી અને એમનેમાં તમને શું વિશેષ લાગ્યું કે તમે એમને સાથે લગ્ન કર્યા?
અમારી મુલાકાત વિદ્યાર્થી પરિષદમાં જ પહેલાં વહેલાં થઈ હતી અને વિજયના ગુણ વર્ણવા બેસું તો રાત પડી જાય, પણ ખાસ તો વિચારધારા પ્રત્યેની એની નિષ્ઠા અને કાયમ મેં નહીં તું એ ભાવના એમણે કાયમ મનમાં રાખી છે. કાર્યકર્તા હોય કે ઘરના લોકો હોય, પણ હું નહીં તું એવી જ ભાવનાથી એમણે અમને આગળ કર્યા છે કાયમ. સાથે સાથે એકદમ લાગણીશીલ અને ખૂબ સૌમ્ય સ્વભાવ, શાંત અને સરળ અને સૌમ્ય. મેં પહેલાં પણ કીધું કે કોઈ દિવસ કોઈને અહીંથી ખસ એમ કીધું નહીં હોય એમણે. ઇવન સ્ટાફના લોકોને પણ કોઈ દિવસ એણે એવી રીતે કીધું ન હોય. ને કોઈની પણ ભૂલ થાય તો એ પણ એવા શબ્દોમાં એમને સમજાવે કે માણસને ખોટું ન લાગે. કહી દે એકવાર, કારણ કે સ્પષ્ટ વક્તા હતા, પણ એ વાતને પછી કેવી રીતે વાળી લેવી એ પણ એમને એટલું જ સરસ આવડતું હતું. કોઈને કેવી રીતે સમજાવવા એ પણ ખૂબ સરસ રીતે સમજાવી શકતા.
જનરલી કોઈ મુખ્યમંત્રીને એવું બને એટલે એ પ્રોટોકોલના જાલમાં ફસાઈ જતા હોય છે, પણ અમે રૂપાણી સાહેબને ઘણીવાર જોયા કે ઉન્મુક્તપણે મંચ ઉપર જઈને દેશભક્તિના ગાયન ગાવા, ભજન કરવા બેસી જવું, ભજનમાં બી મંજીરા વગાડી લેવા અને જોર જોરથી ભજન ગાવું, આટલી સહજતા અને સરળતા જ્યારે એમનામાં હતી ત્યારે આપે ક્યારે એમને ટોક્યા કે તમે તો મુખ્યમંત્રી બની ગયા છો, આવી બધી વસ્તુઓ તમને તમારે ના કરવી જોઈએ?
ના, કારણ કે હું સમજતી હતી કે એ જેમ એમણે કાયમ કીધું કે કોમન મેન પહેલાં છે, પછી મુખ્યમંત્રી. અને એ કાયમ એમ કહેતા કે આ એક જવાબદારી છે, મુખ્યમંત્રી પદ એ એક જવાબદારી છે અને એ ખુરશી મારા પર ન બેસવી જોઈએ, મારે ખુરશી ઉપર બેસવાનું છે. એટલે ક્યારે એમના મગજ ઉપર ખુરશી સવાર નથી થઈ અને એટલે જ એ આટલા સરળ ને શાંત રહી શકતા હતા.
જ્યારે અચાનક એમનું મુખ્યમંત્રી પદે નામ ડિક્લેર થયું અને એ સમયે એમના કેવા ક્ષણ હતા અને જ્યારે એમને રાજીનામું આપી દીધું ત્યારે કેવા ક્ષણ હતા? શું બંનેમાં કોઈ હિલચાલ હતી, કોઈ આઘાત કે ખુશીમાં કંઈ અંતર હતો કે એમનામાં એક જ વિચાર હતો?
એ ખૂબ એની આધ્યાત્મિક ઊંચાઈ પણ ખૂબ ખૂબ હતી અને એ સ્થિતપ્રજ્ઞ જ હતા. જ્યારે એમનું નામ ડિક્લેર થયું ત્યારે પણ મેં કીધું ને આપને કે એના મનમાં એક જ ભાવ હતો કે આ જવાબદારી છે અને પાર્ટીએ જ્યારે મને આ જવાબદારી આપી છે તો મારે પાર્ટીનો જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ મારે સાર્થક કરીને દેખાડવાનો છે. એ ભાવનાથી એમણે પદ સંભાળ્યું હતું. અને જ્યારે છોડ્યું ત્યારે પણ પાર્ટીએ જવાબદારી આપી હતી. પાર્ટીએ કીધું કે રાજીનામું આપી દો તો આપી દેવાનું, અને ક્યારેક તો આપવાનું જ છે. કોઈ અમરપટ્ટો લખાવીને તો આવ્યું નથી, આપવાનું છે અને પાર્ટીએ કીધું એટલે આપવાનું. બહુ જ સહેલાઈથી એમણે પદનો ત્યાગ કર્યો હતો.
ક્યારે કોઈ ગમ કે ક્યારે કોઈ આવું કંઈ મનમાં રાખ્યું જ નહીં?
ક્યારેય નહીં, ક્યારેય નહીં, ક્યારેય નહીં. બહાર તો નથી જ કોઈને આવવા દીધું, પણ ઇવન ઘરમાં પણ એણે ક્યારે એ માટેનો એનો વસવસો રહ્યો હોય એવું ક્યારેય નહીં. બહુ સહેલાઈથી એણે સાપ જેમ કાચળી ઉતારે એમ એ ઉતારીને મૂકી દીધું.
રાજનીતિમાં દ્વેષ, ગ્લાની, ઈર્ષ્યા એ બધું હોય છે, પણ વિજયભાઈને જોઈને ક્યારે એવું ના લાગ્યું કે એમને મનમાં કોઈ એ ઘણીવાર એવું થાય કે વિજયભાઈ રાજનીતિ માટે બન્યા જ નહોતા, એવું લાગે તમને?
અત્યારની રાજનીતિ જોતા તો એવું લાગે કે એ રાજકારણી નહોતા, રાજનીતિમાં હતા પણ રાજકારણી નહોતા. અને ખૂબ સરળ સ્વભાવના અને ક્યારેય કોઈ માટે દ્વેષ નહીં. એનું ખરાબ કરવાવાળા એ હશે ને તો એ એના માટે એણે સ્વપ્નમાં પણ ખરાબ ન વિચાર્યું હોય. અને કાયમ એમ જ કે સૌ સૌના નસીબ છે, દેનેવાલા ઉસકા ભી ભલા, ન દેનેવાલા ઉસકા ભી ભલા, આ જ એમના શબ્દો હતા.
શું અંજલિબેન ક્યારેય રાજનીતિમાં આવશે?
ભાઈ, હું કાર્યકર્તા છું અને હું પાર્ટીની કાર્યકર્તા છું એટલે પાર્ટી રાજનીતિમાં જ છું. હું ક્યારે બહાર હતી જ નહીં ને હું કાર્યકર્તા છું.
હા, પણ ભવિષ્યમાં કોઈ પદ આપને આપે તો આપ સ્વીકારશો?
જો અમે વિચારધારાને વરેલા છીએ, પાર્ટીને વરેલા છીએ, પાર્ટી જે કે એ કરવાનું હોય.
ગુજરાતમાં ભાજપના કાર્યકર્તાઓને રૂપાણી સાહેબ વતી કોઈ સંદેશો આપવાનો હોય તો શું આપો આપ? કઈ રીતે એમને કામ કરવું જોઈએ પાર્ટી માટે?
એ કાયમ કહેતા કે વિચારધારા મહાન છે, રાષ્ટ્ર મહાન છે, વ્યક્તિ મહાન નથી. અને નિષ્ઠાથી પાર્ટીનું કામ કરવું જોઈએ. આ એક જ એના વતી હું સંદેશો આપી શકીશ.
અને રૂપાણી સાહેબનું કોઈ એવું અધૂરું વિઝન પૂરું કરવું હોય તો તમે શું કરો?
એટલે અમારી પાર્ટીમાં એવું હોય છે કે જેમ કે નરેન્દ્રભાઈ સીએમ પદ છોડીને આગળ વધ્યા, આનંદીબેન મુખ્યમંત્રી બન્યા, તો આનંદીબેને એમના અધૂરા કામો આગળ ધપાવ્યા હોય. એવી રીતે આનંદીબેનના અધૂરા કામ હોય એ સાહેબે, રૂપાણી સાહેબે આગળ ધપાવ્યા. એવી રીતે સાહેબના અધૂરા કામ હોય તો એ એના પછીના મુખ્યમંત્રી એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ એ આગળ ધપાવે જ છે. અને એવી જ રીતે ચરૈવતી ચરૈવતી ચાલતું જ રહે છે.
આપના મનમાં કોઈ ગમ રહી ગયો હે એવું કે સાહેબ હોતા તો આ અમે બંને જોડે રહીને પૂરું કરતા, એવું કોઈ સ્વપ્ન?
એવા તો ઘણા સપના હોય કે આપણે સાથે રહીને ફરશું, આપણે સાથે રહીને વાંચશું, કારણ કે અમને બંનેને વાંચવાનો શોખ હતો, એટલે વાંચવાનું ઘણું બધું બાકી રહી ગયું છે. છોકરાઓ, મારા દીકરાની દીકરી હજી નાની છે, સાહેબને એના પ્રત્યે ખૂબ લગાવ હતો, એટલે એમને એક હતું કે એને હું રમાડીશ. હવે બધું રહી ગયું છે.
આપના જે દીકરા છે ઋષભ રૂપાણી, એ સ્વાભાવિક રૂપે બહુ આઘાતમાં હશે, પણ એમને ક્યારે અમે ખુલ્લીને વાત કરતા કે એમ ના જોયા. આપના મુખે જાણવા માગીએ છીએ, ઋષભને કેવું વ્યક્તિત્વ છે અને એ કઈ રીતે રૂપાણી સાહેબના એવા કયા ગુણ એમના અંદર જુઓ છો તમે?
અમારા બંને છોકરાઓ નાનપણથી એમને ગળથુથીમાં આ સંસ્કાર મળ્યા છે, સંઘના સંસ્કાર છે બંનેને. બંને નાના હતા ત્યારે શાખામાં જતા હતા, એટલે એ સંસ્કાર એમને કાયમ રહેશે જ એમનામાં, એ મને ખાતરી છે. અને સાહેબને જે વાત હતી કે બધાને સાથે લઈને ચાલવાનું, એ જ ગુણ ઋષભ અને રાધિકામાં પણ છે જ.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. એક છેલ્લો મેસેજ કોઈ આપને આપવો હોય ગુજરાતની જનતાને રૂપાણી સાહેબના કામના વિશે, રૂપાણી સાહેબના વ્યક્તિત્વના વિશે, કે રૂપાણી સાહેબ એક બહુ સારા મોટિવેશનલ સ્પીકર હતા. મેં એમના ઘણા કાર્યક્રમો અટેન્ડ કર્યા છે. એની અંદર કાર્યક્રમમાં સરકારી કાર્યક્રમોમાં સરકારી રીતે જેટલું હોય તો કરતા જ હતા, પણ છેલ્લે જતાં જતાં બી વ્યક્તિત્વ નિખરે એના માટે ઘણા બધા શબ્દો કહી જતા. તો એવું કોઈ આપને વિશેષ ધ્યાનમાં આવે છે એમનું સૂત્ર જે આપ એમ લોકોને આપવા માંગો છો?
એમણે તો ઘણા બધા, જ્યારે રાજકોટ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ ચેરમેન હતા, મેયર હતા, ત્યારે એક એમનું હતું કે વાદ વિવાદ નહીં પણ સંવાદ અને લઘુત્તમ સાધનોનો મહત્તમ ઉપયોગ. એવી રીતે ઘણા બધા એમના સૂત્રો હતા કે જે એમણે આજીવન પોતે પણ પાળ્યા અને કાયમ કાર્યકર્તાઓને પણ એ જ કીધું કે આપણે સેવા કરવા માટે અહીંયા બેઠા છીએ ને પ્રજાએ આપણને ચૂંટ્યા છે તો એ સેવા કરવા માટે, ને આ પાર્ટી પાર્ટી વિથ ડિફરન્સ છે.
અહીંયા કોઈ મોટું નથી, કોઈ નાનું નથી, બધા કાર્યકર્તા છે ને એ રીતે આપણે પાર્ટીનું કામ કરીએ, સાથે સાથે લોકોની સેવા કરીએ અને દેશની સેવા કરીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આગળ વાત કરી અંજલિબેન રૂપાણી સાથે. હવે વાત કરીશું તેમના સાથી મિત્રો અને ભાજપના આગેવાનો સાથે. આ છે જ્યોતિન્દ્ર મહેતા, કે જેઓ સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના કોલેજ કાળના મિત્ર છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે વિજયભાઈની વિચારધારાને કારણે જ અમે ખાસ મિત્રો બન્યા હતા.
વિજયભાઈ રૂપાણી ને અમે બધા કોલેજ કાળના મિત્રો. વિજયભાઈની વિચારધારા પણ એવી, વિજયભાઈ જબરજસ્ત એગ્રેસિવ વર્કર. કોંગ્રેસ સામેના આંદોલનો હોય તો એને સૂત્ર કેવા ગમે, જેલ કે ફાટક ખોલ દો હમ મસ્તાને આયે. એને સૂત્ર કેવા ગમે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં અમે કામ કરતા તો કચ્છ હો યા ગુવાહાટી, અપના દેશ અપની માટી. આ એક ઘડતરની પ્રક્રિયા હતી અને વિજયભાઈ એ આખી ઘડતરની પ્રક્રિયામાંથી પસાર થયા. જુસ્સાવાળો માણસ અને સ્પષ્ટતા સાથે, એક માનસિક ક્લેરિટી સાથે કે રાષ્ટ્ર પ્રથમ, આવા માણસો જે કામ કરે ત્યારે આપણે એમ કહી શકીએ કે સમાજને જેવા માણસની જરૂર છે એવા માણસ સમાજે ગોતી કાઢ્યા છે. વિજયભાઈ તો જૈન પરિવારમાંથી આવે, તો ચૂંટણીમાં તો કાં તો પટેલનું કામ છે, કાં લેવા પટેલ, કાં કડવા પટેલ, કાં જેની મેજોરિટી હોય. જૈન સમાજમાં કોઈ મેજોરિટી હતી નહીં, પણ એમનું કર્તૃત્વ એવું હતું કે લોકોને એની પરિસ્થિતિમાં આ એક જીતી શકે એવો ઉમેદવાર જો ગણતા હોય પોલિટિકલ પાર્ટી, તો એટલા માટે, કારણ કે લોકોના મન મનમાં છવાયેલો માણસ હતો.
આપણી સાથે વાત કરવા જોડાયા છે નીતિનભાઈ ભારદ્વાજ, કે જેઓ વિજયભાઈ સાથે 1995થી તેઓની સાથે રહ્યા છે. નીતિનભાઈ સાથે આપણે સીધી વાતચીત કરશું. નીતિનભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. નીતિનભાઈ, વિજયભાઈ સરળ તો હતા, રમૂજી પણ હતા. અમુક એવા કિસ્સાઓ મારે જાણવા છે કે જે લોકોને નથી ખબર, કારણ કે તેઓને ગીત ગાવાનો શોખ હતો. આ શું આખી હકીકત રહી છે સર?
વિજયભાઈ પ્રકૃતિએ અતિ સંવેદનશીલ હતા અને વ્યક્તિને સમજવા માટે એની પાસે એક અલગ પ્રકારની ઈચ્છાઓ હતી અને જેના કારણે વિજયભાઈ સેન્સ ઓફ હ્યુમર પણ ખૂબ હતી. એટલે વાસ્તવમાં વિજયભાઈનું વ્યક્તિત્વ એ આખું અલગ પ્રકારનું વ્યક્તિત્વ હતું. એને એમ કહી શકાય કે સંવેદનશીલ પણ હતા, નિર્ણાયક પણ હતા, કાર્યકર્તાઓ માટેની લાગણી પણ એટલી હતી, પારિવારિક ભાવથી કામ કરતા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક સ્વયંસેવક તરીકે એ વાસ્તવમાં જીવનમાં જીવા જ મળે એનું કોઈ અભિમાન નહીં અને જાય એનું કોઈ દુઃખ નહીં, એ વાસ્તવમાં એ જીવા છે.
તો આ તરફ સૌરાષ્ટ્રના અગ્રણી ભાજપના નેતા અને વિજયભાઈ રૂપાણીના મિત્ર ધનસુખભાઈ ભંડેરી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીને યાદ કરતા શું કહે છે, હવે તે પણ જાણીએ.
વિજયભાઈ સાથે આપનો ઘણો નજીકનો નાતો રહ્યો છે, પહેલેથી ને છેલ્લે સુધી આપ તેમની સાથે જ રહ્યા છો. પરિવાર સાથે વાત કરીએ કે રાજકીય વાત કરીએ, મારે વાત એવી કરવી છે કે વિજયભાઈના સ્વભાવ, જે રીતના પહેલેથી જ્યાંથી આપ તેમની સાથે જોડાયા, તેના સ્વભાવ વિશે વાત કરીએ, કારણ કે જેમ કહેવાય છે કે વિજયભાઈ એક લોકપ્રિય નેતા તો હતા જ, પરંતુ સાથે કોઈ પણ સામાન્ય વ્યક્તિ તેમની નજીક જઈ શકે તેવી તેમની વાતચીત હતી.
88થી આજ સુધી અને હજી જીવન પર્યંત સુધી વિજયભાઈ સાથે મારો નાતો હતો, છે ને રહેવાનો છે. 88માં હું આવ્યો ત્યારે તો એક યુવા મોરચાના કાર્યકર્તા તરીકે ત્યાં કામ કરતો, તેમ અહીંયા કામ કર્યું સૌરાષ્ટ્રના કાર્યકર્તા તરીકે, આગેવાન તરીકે. વિજયભાઈને અનેકવાર મળવાનું થયું, સાથે ચૂંટણી પ્રવાસમાં પણ જવાનું થયું. સ્વભાવની રીતે જો આપને વાત કરવાની થાય તો એકદમ સરળ સ્વભાવના, ક્યારેય મનમાં અહમ નહીં, ક્યારેય હું મોટો નેતા છું એવું મનમાં ક્યારેય એમને નથી આવ્યું. એક સાથી કાર્યકર્તા સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ મુખ્ય આગેવાને એમની પાસેથી અમે શીખ્યું છે ને એના આધારે અમે કામ કરતા શીખ્યા છે. વિજયભાઈ રાજકોટ માટે, સૌરાષ્ટ્ર માટે, ગુજરાત માટે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પાયામાં રહ્યા છે. નાનામાં નાની ઉંમરે 19 વર્ષે વિદ્યાર્થી નેતા તરીકે, મીસાવાસી તરીકે ગયા છે, જનસંઘના કાર્યકર્તા તરીકે, અને 11 માસ એમણે જેલવાસ ભોગવ્યો છે. ત્યારે અનેકવિધ યાદો વિજયભાઈની છે. વિજયભાઈ જાહેર જીવનમાં એક અધકેરા કહેવાય કે સન્માનની વ્યક્તિ તરીકે, સન્માનની નેતા તરીકે આજે પણ લોકોના મનમાં છે.
હું સીએમ હતો, સીએમ વખતે પણ સીએમ હતો અને આજે સીએમ છું. એનો મતલબ કોમન મેન.